પંદર વર્ષ પછી આર્યન પાછો ફર્યો. દાદીની વાતો યાદ આવી. બેટા, આ વડલા નીચે ક્યારે એકલા ન ઊભા રહેવું. અચાનક ગાડી બંધ પડી. પક્ષીઓનો અવાજ ગાયબ હતો અને પવન પણ જાણે શ્વાસ રોકીને ઊભો હતો. ટીક ટીક ટીક. ઘડિયાળના કાંટા થંભી ગયા હતા, પણ ધબકારાનો અવાજ વડલાની અંદરથી આવતો હતો. કોણ છે ત્યાં? આર્યને બૂમ પાડી. પણ જવાબમાં માત્ર તેની પોતાની જ એક ડરામણી આકૃતિ વડવાઈઓમાં લટકતી દેખાઈ. એ આકૃતિની આંખોમાં માત્ર કાળો અંધકાર હતો. વડલાની વડવાઈઓ સાપની જેમ આર્યન તરફ સરકવા લાગી. કાનમાં એક ઠંડો અવાજ ગુંજ્યો, તું ક્યારે પાછો ગયો જ નહોતો આર્યન, તું તો પંદર વર્ષથી અહીં જ કેદ છે. આંખો ખોલી તો બધું બદલાઈ ગયું હતું. ગાડી ભંગાર હતી અને આર્યન પોતે એક હાડપિંજર બની ચૂક્યો હતો. સામે એક નવો યુવાન ઉતર્યો, વડલાનો નવો શિકાર. શું આર્યન હવે આ વડલાનો કાયમી પડછાયો બની ગયો હતો?